અમેરિકાના ન્યૂજર્સીમાં વડોદરાના વૃદ્ધાની હત્યા કરવામાં આવી. વૃદ્ધાના ઘરમાં રહેતા ગાંધીનગરના ભાડુઆતે જ વૃદ્ધાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યા બાદ આરોપીએ વૃદ્ધાના એકાઉન્ટમાંથી અંદાજે સાડા ચાર હજાર ડોલરનો ઉપાડ કરી લીધો હતો અને વૃદ્ધાની જ કાર લઈને ફરાર થઈ ગયો હતો. જોકે ન્યૂજર્સી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો અમેરિકાના ન્યૂજર્સીમાં વડોદરાના વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવી છે. વૃદ્ધાના ઘરમાં રહેતા ગાંધીનગરના ભાડુઆતે જ વૃદ્ધાની હત્યા કરી હોવાનું આ સમગ્ર બનાવમાં સામે આવી રહ્યું છે. હત્યા બાદ આરોપીએ વૃદ્ધાના એકાઉન્ટમાંથી અંદાજે સાડા ચાર હજાર ડોલરનો ઉપાડ કરી લીધો હતો અને વૃદ્ધાની જ કાર લઈને ત્યાંથી તે ફરાર થઈ ગયો હતો. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, અમેરિકાના ન્યૂજર્સીમાં વડોદરાના વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવી છે, આરોપીની ધરપકડ પણ થઈ ગઈ છે, શું મામલો?
નેહા, અમેરિકાના ન્યૂજર્સીમાં હત્યાની ઘટના બની છે. ગાંધીનગરનો જે યુવાન છે, આ વૃદ્ધાના મકાનમાં ભાડે રહેતો હતો, તેને જ આ વૃદ્ધાની હત્યા કરી અને કાર લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ વૃદ્ધાના એકાઉન્ટમાંથી પિસ્તાલીસો ડોલર રૂપિયા ડેબિટ કાર્ડથી ઉપાડી પણ લીધા હતા. સમગ્ર મામલે ન્યૂજર્સી પોલીસે તપાસ શરૂ કરી અને હત્યારાની ધરપકડ કરી છે. મૃતકના વડોદરા, રાજકોટ અને મુંબઈમાં રહેતા પરિવારજનોમાં પણ અત્યારે શોક જોવા મળી રહ્યો છે. જોકે હાલ તો કિશન શેઠ નામનો જે આરોપી છે, જેના વૃદ્ધાની હત્યા કરી છે, જે મૂળ ગાંધીનગરનો વતની છે અને વૃદ્ધાના મકાનમાં રહેતો હતો, તેની પણ ન્યૂજર્સી પોલીસ દ્વારા ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.